આવવું. અને એક સૂચના કે ગુરુ મહારાજની જેને દયા છે, બધી રીતે સુખ સંપન્ન છે, એણે આજુબાજુ ગોંડલ છે અથવા તો જેતપુર છે, થઈ શકે તો પોતાની રીતે ઉતારો કરી, વીરપુર છે, બાળ બચ્ચાને લઈને આવીએ તો એને બે ઘડી સારો ઉતારો હોય તો આરામનો આરામ થાય અને આ પ્રસંગનો લાવો લેવાય. અહીં તો આપણે બને એટલી સગવડ કરીએ, પણ બોળો સમુદાય હોય તો દરેક સત્સંગી ભાઈઓ એટલો સાથ આપે તો આપણા કાર્ય વધારે દીપે અને આપને બધી રીતે આણવા માણવાનો પણ વિશેષ લાભ મળે. કારણ કે વ્યવસ્થિત આપણો ઉતારો હોય તો સમયસર અહીંયા જઈને સૂઈ જાય, વળી આરામ કરીને વળી સભાના ટાઈમે આવીએ. એવી બધી દરેકે પોતપોતાની રીતે પણ બાપા થોડીક કાળજી રાખવી, એ પણ આપણે સેવા યજ્ઞની અંદર ભાગ આપ્યો એવું ગણાશે. આ તો બધાનો પ્રસંગ છે ને, એકનો નથી. ગુરુ મહારાજના દ્વાર ઉપર મેરાવડો હોય એ આપણા બધાયનો કહેવાય ને, અને આ તો બધાયનું મૂળ છે. ઉગારામ દાદા છે એ બધાયનું, આપણા બધાનું મૂળ છે. એટલે દરેકે ભાવ પ્રેમથી આવવું અને ગુરુ મહારાજની દયા કૃપા હોય એણે એવી થોડી પોતપોતાની રીતે વાહન લઈને પણ આવવું, એટલે આવવા જવામાં પણ બીજું વાહન ખાસ ગોતવું ન પડે. ન હોય એને માટે એક વાત જુદી છે, પણ જેને હોય એને પોતાનું વાહન લઈને આવીએ ને એ રીતે એવા માહોલમાં આવી તો આપણા પરિવારની અંદર પણ એ માહોલથી બાળકોની અંદર પણ ભક્તિભાવની જાગૃતિ થાય અને એક અમૂલ્ય અવસર હોય છે અને એ અવસરનો પ્રભાવ પણ હોય છે. એ પ્રભાવ આપણા હૃદયપટ ઉપર પડે, એની સ્મૃતિઓ જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણા જીવનમાં રહે છે. એટલે મહાપુરુષો સંતોના સમાગમની અંદર, સંતોના તિથિ તહેવારની અંદર પરિવાર સહિત જવું અને જેટલો લેવાય એટલો લાભ. આજનો લાવો લીજીએ, કાલ કોઈને દીઠું છે, જેટલો આનંદ કરી લીધો એટલો સાચો ને બાપા. બાકી ગરમી તડકો ને ઋતુ ઋતુનું કામ કરે. ભાવ પ્રેમ હોય તો ઋતુય કાંઈ નડતી નથી અને ગમે એ ઋતુની અંદર લાભ લેવો હોય તો લઈ શકાય છે. અને એવી પળ તો ક્યારેક આવે ને, એવી પળ ક્યારેક આવે.